નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ વાર મંગળવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ પંદરસોથી ઊંચો ભાવ સત્તરસો ને પાંચ રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે કપાસની અંદર. ઘઉં પાંચસો ચાલીસથી પાંચસો નેવું, ઘઉં ટુકડા પાંચસો પિસ્તાલીસથી છસો ચોવીસ. તુવેરની વાત કરીએ તો તેરસો એકાણુંથી બે હજાર ને નેવું રૂપિયા. ચણા બારસો સાઠથી ચૌદસો પાંત્રીસ, અડદ તેરસો પચાસથી અઢારસો બત્રીસ, મગ પંદરસો અઠ્ઠાવીસથી સત્તરસો છત્રીસ, ચણા સફેદ ચોવીસો સાઠથી ઓગણત્રીસો રૂપિયા, વાલ દેશી સોળસોથી એકવીસો રૂપિયા, સિંગદાણા તેરસોથી પંદરસો પચાસ, મગફળી જાડી એક હજાર વીસથી અગિયારસો ચોપન, મગફળી ઝીણી એક હજાર પચાસથી તેરસો ચુમ્માલીસ, એરંડા એક અગિયારસોથી બારસો ઓગણીસ, તલી બે હજાર ચાલીસથી છવ્વીસો ને બાવીસ, સોયાબીન આઠસો બેતાલીસથી નવસો એકસાઠ, તલકાળા એકત્રીસો એંસીથી છત્રીસો ને નેવ્યાસી, લસણ ચોત્રીસો એકથી પંચાવનસો ને પંદર, ધાણા અગિયારસોથી ચૌદસો વીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો એંસીથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને બાર રૂપિયા, રાઈ અગિયારસોથી બારસો નેવું, મેથી એક હજાર ચાલીસથી ચૌદસો એક, વટાણા ચૌદસો છવ્વીસથી બત્રીસો ને પાંચ, રાયડો એક હજાર વીસથી અગિયારસો સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો પચાસ રૂપિયાથી નવસો ને પંચાણું રૂપિયા, કલોંજી ત્રણ હજારથી પાંત્રીસો એકસાઠ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ પંદરસોથી ઊંચો ભાવ સોળસો ને એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો એકત્રીસ, મગફળી જાડી નવસોથી અગિયારસો એક. તુવેરની વાત કરીએ તો એક હજારથી અઢારસો ને એકોતેર રૂપિયા, ચણા અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા, ધાણા અગિયારસો એકાવનથી ચૌદસો એકત્રીસ, ધાણી અગિયારસો એકથી ચૌદસો એકવીસ, ઘઉં પાંચસોથી પાંચસો એક્યાસી, બાજરો ત્રણસો એકાવનથી ચારસો એકતાલીસ, અડદ એક હજારથી તેરસો એકસઠ.
રાયડો એક હજારથી બારસો એક, મેથી નવસો પચાસથી અગિયારસો અગિયાર, સોયાબીન આઠસોથી આઠસો એકસાઠ, મગ ચૌદસોથી સોળસો એકસાઠ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એકવીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.